Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મકરપુરા જીઆઈડીસી રોડ ઉપર મહેશ્વરી નગર 1માં પરિવાર સાથે રહેતી 16 વર્ષીય સંજનાબેન વાઘેલા 12મા ધોરણમાં અભ્યાસ કરતી હતી. ગત ઓક્ટોબર માસમાં પેટમાં દુખાવો થતા પરિવારજનોએ તેમને સોમા તળાવ પાસે આવેલી હર્ષલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં પેટમાં ગાંઠ હોવાનું નિદાન થયું અને તબીબ વિજયસિંહે ઓપરેશન કર્યું હતું. ઓપરેશન બાદ થોડા દિવસ સુધી તબિયત સારી રહી હતી, પરંતુ ત્યારબાદ ફરી તકલીફ વધતા સારવાર માટે ગયા ત્યારે માત્ર દવા આપી રવાના કરાયા હતા. દિવાળીના સમયગાળા દરમિયાન તબીબ બહાર જતા રહેતા રહેતા સંજનાને મકરપુરા હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. ત્યાં એમઆરઆઈ કરાવતા પેટમાં કોટન રહી ગયાનું બહાર આવ્યું. પરિવારજનોએ હર્ષલ હોસ્પિટલમાં જઈને પૂછપરછ કરતા તબીબે ભૂલ સ્વીકારી હોવાનું જણાવ્યું અને ખર્ચા પેટે રૂપિયા 1,70,000 આપ્યા હતા. બાદમાં મકરપુરા હોસ્પિટલમાં ફરી ઓપરેશન કરાયું, પરંતુ લાંબા સમય સુધી પેટમાં કોટન રહેતા ગંભીર ઇન્ફેક્શન ફેલાયું. લાંબા સમય સુધી સારવાર બાદ ગતરોજ હોસ્પિટલના બિહાને સંજનાબેને અંતિમ શ્વાસ લીધા. ઘટનાની જાણ કપુરાઈ પોલીસને કરાતા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે એસએસજી હોસ્પિટલ ખસેડ્યો. પરિવારજનોએ હર્ષલ હોસ્પિટલના તબીબ વિરુદ્ધ અરજી કરી ગુનો નોંધી કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.
મારી બેબી છે, એને ઓપરેશન કરાવ્યું હતું હર્ષલ હોસ્પિટલમાં.
હા, શું થયું? હા
તો હર્ષલ હોસ્પિટલમાં ઓપરેશન કરાવ્યું હતું, પણ ઓપરેશન કર્યા બાદ પણ એને પેટ દુખ્યા જ કરતું હતું. ત્યારબાદ મેં બીજો ઓપરેશન કરાવ્યું, મતલબ જે કરાવ્યું બીજે દિવસે 10 દિવસ ત્યાં એડમિટ રાખી એને. ત્યારબાદ બીજે બતાવ્યું, તો બીજે બતાવ્યું ને એને પણ 4-5 દિવસ ટ્રીટમેન્ટ કરી, ના ફરક પડ્યો તો એને એમઆરઆઈ કરવાનું કીધું. એમઆરઆઈ કરવાનું કીધું તો એની અંદરથી સ્પંચ નીકળ્યો. ઓપરેશન કર્યા બાદ સ્પંચ અને બધું આંતરડામાં બધું એ થઈ ગયું છે, એના ઇન્ફેક્શન થઈ ગયું છે એને. એના હિસાબે 44 દિવસ મેં મકરપુરા હોસ્પિટલમાં દાખલ રાખી. પછી ત્યારબાદ ગઈકાલે એને 5 તારીખે ઓફ થઈ ગઈ.
હા હા આપણે પહેલાં હોસ્પિટલ ક્યાં?
હર્ષલ હોસ્પિટલ, સોમા તલાવ,
હર્ષલ, ઓકે. અને બીજા ઓપરેશન ક્યાં થયું?
બે મકરપુરા હોસ્પિટલ, માણેજા.
માણેજા. શું નામ હતું?
રક્ષિત પટેલે ડૉક્ટરનું નામ, નામ જ મકરપુરા હોસ્પિટલ.
અને હોસ્પિટલના? અચ્છા, મકરપુરા હોસ્પિટલ.
હા, નામ જ એમનું.
Okay okay. તો આ છોકરી કેટલી વર્ષની છે?
16 વર્ષની, પણ 12મામાં છે.
16 વર્ષની. ભણે છે? 12મામાં છે.
હા,
ઓહો.
પહેલાં ડૉક્ટર ભૂલ કરી એટલે આ છોકરી તકરીબન 90 દિવસ સુધી હેરાન થઈ.
હા, તમે ડૉક્ટરને શું કીધું નહીં?
એટલે અમે ગયા હતા, કીધું તો એને કીધું કે હું ખર્ચો આપીશ. ત્યારબાદ એને 1,70,000 આપ્યા. ત્યાર પછી હા, આપે 1.70 આપ્યા અને ટોટલ બિલ આપવાનું કીધું.
અચ્છા, પૈસા આપ્યા એને. હા.
હવે ફોન જ ઉપાડતો નથી, કેમ કે એને ખબર છે કે આ કેસ બચવાનો નથી એવું એને ખબર પડી જ ગઈ હતી એવું, કેમ કે ઓલરેડી હેરાન વધારે થઈ ગઈ છે.
ઓહો. હા હા.
તમે પોલીસમાં કેસ કર્યા?
હા, કર્યા.
પોલીસ, ઓકે, FIR કરી તમે?
હા, આજે કર્યા.
ઓકે, તો ડૉક્ટર હમણાં કોઈ ફોન નહીં ઉપાડતો?
ના સર, એવું કહે છે કે મારું, એટલે મેસેજ મોકલે છે કે મારું હા જડબાનું ઓપરેશન છે,
બહાના કરે છે અલગ અલગ.
હા હા
મારાથી બોલાતું નથી ને એવું બધા મેસેજ મૂકે છે.
તો કે મારાથી બોલાતું નથી. તો મને હું મેસેજ મોકલું પણ એનો રિપ્લાય મને આપતા નથી. કરીબન નહીં માનો 100-150 ફોન મેં કર્યા કરીબન.
તો તમે હમણાં ન્યાય જોઈએ એને?
હા, અમારે ન્યાય જોઈએ છે.
ન્યાય જોઈએ ને, કેમ જોઈએ, ન્યાય તો જોઈએ છે.